જય માતાજી મિત્રો, તો હું છું આપનો Sahdev kaka comedy અને જોઈ શકો છો તમે લોકેશન. આ વરહાળાના દિવસોમાં કેવું લોકેશન છે, કેવું મસ્ત હરિયાળું લાગે છે. અને આપણે દસ વીઘા એરંડાની ખેતી કરી છે. આજ પંદર દિવસ થઈ ગયા એરંડાને, એરંડા પણ બધા નીકળી ગયા છે કમ્પ્લીટ, પણ પાણીના હિસાબે એરંડા બળે છે. તમારે કદાચ એરંડા નાખ્યા હોય અને બળતા હોય તો કોમેન્ટ કરજો. અને આપણે તો દસે દસ વીઘા એરંડા નાખી દીધા છે. અને આજુબાજુમાં જો પાછળ એકદમ ક્લિયર સોસાયટી દેખાય છે અને સોફેર સોસાયટી છે અને વચ્ચો વચ્ચે હું રહું છું. જે હું રહું છું તે બોર સામે દેખાય છે, જોઈ શકો છો. સામે સામે આપણી રહેવાની માટે ઓરડી છે. ગરીબ છે એટલે ઓરડી જ હોય ને. <laughs> તો ગરીબ માટે એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી દીધો. અને આપણે આયા છે ભાવનાને ભારો ઉપડાવવા માટે ઘાસ વાઢવા આવી હતી. તો જોઈ શકો છો તમે ભાવનાને ઘાસ વાઢી રહ્યા છો કમ્પ્લીટ. તો હું ઉપડાવવા આવ્યો છું, તમે આજરી તો નથી વાઢી રહ્યા છો એમને. મિત્રો, બધા પોથા વઢાઈ ગયા છે કમ્પ્લીટ, જોઈ શકો છો તમે. અને લાસ્ટ હતા ભાવના એ વાઢી લીધા છે, જોઈ શકો છો તમે. આપણે ઉપડાવવા માટે પારો આવ્યા છે, આપણને ટૂંકો પાડ્યો એટલે આપણે આવી ગયા છે પારો ઉપડાવવા માટે. અને ઢોરા કેટલા દોવા જઈએ છે? એક કંઈ નહીં. મિત્રો, અમારે બે ઢોરા છે, એક ગાય છે દેશી, સેવા કરવા માટે રાખી રહ્યા છે દેશી ગાય. અને દેશી ગાયનું દૂધ પણ ખાશે. પણ આ સાલ તો હજી ચાર મહિનાથી વહુ જ ગયેલી છે, હવે તૈયારી છે વિવાહ માટે. અને એક ભેંસ છે. આ બંને ઢોરા માટે સાર વાટવા આવ્યા છે અને ચાર મહિનાથી ઉકાળો પીવો છે. બરાબર, તમે કદાચ ઉકાળો પીતા હોય તો કોમેન્ટ કરજો. અને જોઈ શકો છો તમે સાર વધાઈ ગઈ કમ્પ્લેટ. તો આપણે મિત્રો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને ગરીબને મદદ કરજો બને તો. તો આવતા વિડીયોમાં મળશું કાલે ચાર વાગે. તો જય માતાજી, સપોર્ટ કરજો.